દરિયા મોટ્યા સરસ્વતી માખીને વળતર વાળજો. એઠા પતરાણા સરસ્વતી માતા, તેરી પોથી ઢાંકજો. જળજળિયા ઝીલી તુલસી ટોયા સરસ્વતી માતા, પીળી પાંદડી અબરખ ટાંકજો. વીજળીઓ વેડી લેખણ કીધી સરસ્વતી માતા. સંતવાણી વિમર્શમાં આજે આપણે જેમના જ્ઞાનનો લાભ મેળવવાના છીએ એવા આજના મુખ્ય વક્તા આદરણીય ડૉક્ટર આદરણીય હસમુખભાઈ વ્યાસ સાહેબ, ડૉક્ટર મનોજભાઈ રાવલ સાહેબ તથા રવજીભાઈ રોકડ સાહેબ, આજના આપણા અધિવેશનના આ વખતના વરાયેલા પ્રમુખ શ્રી ડૉક્ટર રમેશભાઈ મહેતા સાહેબ, આપ સર્વને મંચ પર ઉપસ્થિત રહેવા હાર્દિક નિમંત્રણ પાઠવું છું સાહેબ. વીજળીઓ વેડી લેખણ કીધી સરસ્વતી માતા, કાગળનો ખાલી ખૂણો આપજો. પાઘડિયું પડખે મેલી દીધી સરસ્વતી માતા, વૈખરીએ વળગ્યો લૂણો થાપજો. પરપોટા ચીરી કાગળનો ખાલી ખૂણો આપજો, આપજો. હરિઓમ. મંચસ્થ પ્રમુખશ્રી, આજના મુખ્ય વક્તાઓ, આપ સર્વનું શબ્દથી સ્વાગત કરવા રાજેન્દ્ર શુક્લની બે પંક્તિથી આપનું સર્વનું સ્વાગત કરું છું કે પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ. સમયના કોઈ પણ થરે હું મળીશ જ. સમયના કોઈ થર પર ચટકતી હશે ચાખડીને ધરીને કમંડલ કરે હું મળીશ જ. ખબર છે અહીં હર જુનાગઢ, તને તો ખબર છે અહીં હર જરે જરે ઝાંખરે કાંકરે હું મળીશ જ. જુનાગઢની આ વધાવીએ છીએ.
આજના આ ઉપક્રમ નિમિત્તે સૌપ્રથમ આજના આદરણીય વક્તાઓનું આપણે સ્વાગત કરીશું.
ગુરુ મોરે
ડોક્ટર મનોજ રાવલ સાહેબ.
બનાયા, આસમાન તવારે ઠેરાયા. યોગ દર્શનની આખી વાત પણ કરતો જાય છે કવિ. ધરતી એ મૂલાધાર આપણું તત્વ છે, આ મૂલાધાર ચક્ર છે અને છેક કે સહસ્ત્ર આસમાન એ શૂન્ય શિખર છે. અહીંથી આની બહુ એમ સરસ છે. ચાર ચાર જુગ કી લકડી જલાઈ, ધુઆ એના કહારે સમાયા. આ કેવી અભિવ્યક્તિ, કેવી રીતે આપણી સામે એ આત્મતત્વને બતાવવા માટે કેવી રીતે વાત આપણી સામે મૂકે છે. નિર્ધૂમ અગ્નિ એને કેવો છે કે આત્મતત્વ એ નિર્ધૂમ અગ્નિ જેવો છે. અને એના માટે ચાર ચાર યુગ, યુગનો સંદર્ભ આપે છે કે ચાર ચાર યુગ એ તો ખાલી આમ લખવા માટે એ કહે છે. અનંત કાળથી આ યુગ, ત્રેતા, દ્વાપર, સતયુગ, કળિયુગ, એ તો આમ ફૈરા જ કરે છે. ચક્ર એનું સતત ફેરા કરે છે. અને આપણે ત્યાં આપણી ભારતીય પરંપરાની અંદર સમયને રાઉન્ડમાં લીધો છે. સીધી ગતિમાં આપણી ભારતીય વિચારધારાએ કે ભારતીય દાર્શનિકોએ સીધી ગતિમાં સમયને નથી એનું પરીક્ષણ કર્યું, એને વર્તુળાકારે લીધો છે. એટલે રામ એ અવતાર એના થયા જ કરે અનંત અનંત કાળથી. ટૂંકમાં એનું કહેવાનું એટલું છે કે અનંત કાળથી આ એક ભીતરનો અગ્નિ છે, ભીતરની અંદર એક એવું તત્વ જૈલા કરે છે અને જે નિર્ધૂમ છે, ધુઆ વગરનું છે, એ તત્વ એ આત્મતત્વ છે. એ આત્મતત્વને ઓળખવા માટે આપણા સંતોએ આ રીતની વાત આપણી સામે મૂકી છે. આત્મતત્વ અને બ્રહ્મની વ્યાખ્યા વર્ણન કરતા કેનોપનિષદે સરસ વાત મૂકી છે કે જેને વાણી દ્વારા વ્યક્ત કરી શકાતું નથી, પરંતુ જેની શક્તિથી વાણીમાં સંચાર થાય છે. જેને વાણી દ્વારા વ્યક્ત કરી શકાતું નથી, પરંતુ જેની શક્તિથી વાણીમાં સંચાર થાય છે, એને જ તમે બ્રહ્મ જાણો. જેની ઉપાસના કરો છો તે બ્રહ્મ નથી. કેનોપનિષદની અંદર આ શ્લોક પણ અહીંયા મેં ટાંક્યો છે, પણ એ શ્લોક અત્યારે હું નથી બોલતો, પણ આ રીતે આખી એની વાત કરી છે. આપણું નરસિંહ કહે છે, તેજ હું તેજ હું શબ્દ બોલે. કેટલી સિમ્બોલિક રીતે એણે બ્રહ્મતત્વની વાત કરી, આત્મતત્વની વાત. તેજ હું તેજ હું, એને નામ ના આપ્યું કાંઈ. નામ આપે તો તમે એની પૂજા કરો ને, તો તમે એની મૂર્તિ કરો ને, પણ નામ જ ના આપ્યું. દાર્શનિકોએ, આધુનિક દાર્શનિકોએ એને સમજાવતા કહે છે કે તમે બોલો છો એમ નહીં, હું બોલું છું એમ નહીં. આ બ્રહ્મતત્વ કેવું છે?
કે વાણીમાં આવતું નથી, પણ વાણી એ સાંભળી રહ્યું છે આખા જગતને કે આખા બ્રહ્માંડને. આપણો દાસી જીવણ કહે છે, દેખંદા કોઈ, પરખંદા કોઈ, નિરખંદા કોઈ, આ દેવ. એને આ જ વાત કરવી છે કે તમે બોલો છો એમ નહીં, તમારી અંદર કોણ બોલી રહ્યું છે એને તમે પામો, એને તમે પકડો. સાંખ્ય દર્શનને બહુ સરસ વાત કરી છે કે કર્તાપણું તમારું મટી જાય તો સાક્ષી ભાવ પ્રગટ થાય. અંદર એક એવો સાક્ષી આપણી ભીતર સતત જાયગા કરે છે, ક્યારેય સૂતો નથી. આપણે સૂતા હોઈએ છીએ, પણ આપણને ગાઢ નીંદર આવી એવું સવારે કોણ કહે છે? આપણે તો સૂતા છે, પણ છતાં આપણે સવારે ઉઠીને કહીએ છીએ કે આપણને ગાઢ ઊંઘ આવી, અથવા તો રમેશ અને રોકડ સૂતા છે, બંનેને સરખી પથારી આપી છે. રમેશ આખી રાત પડખા ફરે છે, ઉધરસ ખાય છે, ઊભો થાય છે. સવારે હું એને કહું છું કે તે આજ આખી રાત બહુ પડખા ફર્યા. રમેશ કહે, મને ખબર નથી, હું તો સૂતો હતો, ભર ઊંઘમાં હું તો સૂતો હતો. પણ એ પડખા કોણે ફર્યા, એ ઉધરસ કોણે ખાય? અંદર જે એક સાક્ષી ભાવ છે, સાક્ષી જે આપણે કહીએ છીએ, એ તત્વ તો સતત સતત આપણી ભીતર એ જાયગા.
વીજળીયું વેડી લેખણ કીધી સરસ્વતી માતા, કાગળનો ખાલી ખૂણો આપજો.
જેને સમજવા માટે સમયાંતરે એનું મૂલ્યાંકન તો આપણે ના કરી શકીએ, પણ એના કાર્યોનું અર્થઘટન આજે પણ આપણે એને ગણિત કરેલા કાર્યોનું અર્થઘટન આપણે આપણી રીતે કરવા જઈએ છીએ, પણ માયા ગોથા ખાઈ જઈએ છીએ આપણે. એટલે એક સાચી કવિતા જે છે, સંત સાહિત્ય એ કેવું સાહિત્ય છે કે એની સમયાંતરે ચર્ચા થતી જ રહેવી જોઈએ, તો જ એમાંથી વારંવાર. અને આ તો એક સાગર છે, સાગરમાં તમે જ્યારે પણ ડૂબકી મારો ત્યારે એમાંથી કંઈક નવીન જ વસ્તુ લઈને તમે બહાર નીકળી શકો. એટલે આ ચર્ચા આટલા માટે જરૂરી છે કે ભાઈ સંત સાહિત્યની ચર્ચા શું કામ વારંવાર કરીએ છીએ કે ભાઈ એ સમયાંતરે તમારે એમાંથી કાંઈક નવીન, કાંઈક નવીન
સીધો આપણને કે ભાઈ જો સાહિત્ય હોય તો એનું પોએટિક્સ છે કે ભાઈ ભરત રસ વિચાર કહી ગયા છે, મમ્મટ કહી ગયા, લોલટ, શંકુ, કે પછી વિદેશના બધાય જેટલા આપણને નામ આવડે છે બધા લોકો, એને તો પોએટિક્સ આપ્યું છે. તો આ પોએટિક્સ છે, તો પછી વાણીને આપણે સંત સાહિત્યને શા માટે એસ્થેટિક તરીકે જોવું? તો પેલી સ્પષ્ટતા કે એસ્થેટિક્સ અને પોએટિક્સ બે જુદી વસ્તુ છે. હવે આ એસ્થેટિક્સ શું છે?
એટલે જે હું વાત કરું ને ક્લાસમાં મથામણ, તમે અહીંયા બધાય બેઠા છો, અતિ વિદ્વાન છો, વાત છે, કંઈ તો અહીંયા પહોંચ્યા છો, પણ પહેલાં વહેલા પાયાના પ્રશ્નો તમે મધ્યકાલીન કૃતિ, આ સંતો હતા એ મધ્યકાલમાં હતા, આપણે એમ માનીએ છીએ. 1398માં કબીર સાહેબ થયા અને 1518 સુધી જીવા, ત્યાંથી શરૂ થયું સંત સાહિત્ય શરૂ થયું. એટલે એની વ્યાખ્યાની બધું છે, પણ એ લાંબુ નથી કરવું, આપણે ટૂંકમાં વાત કરી. અને આ સૌંદર્ય શાસ્ત્ર છે, એસ્થેટિક છે.
તો સંપન્ન, અત્યંત સંપન્ન રહે મનોજભાઈ. અમારા માટે, અધ્યાપક સંઘ માટે આજની બેઠક એક જમા પાસું છે, અમારું એક સિલક વધી છે અમારી પાસે એમનો.
50% ભૂલી ગયો છું આની અંદર, 50% ભૂલી ગયો તો ભૂલી ગયો આની અંદર.
એ તમને ખબર જ હોય તમારી, પણ ખરેખર એમનો આ ત્રણેય પ્રત્યે ઋણ સ્વીકાર કરું છું, રોકડ પ્રત્યે નહીં. આભાર.
કે ભાઈ મને છે ચિંતા નહીં કરતા, કદાચ 50,000થી માંડીને 3.5 લાખ સુધી રૂપિયા ખર્ચવાની મારી તૈયારી છે. એટલે બે પ્રકારે કાર્યક્રમ વિચાર્યો હતો કે એક અતિ ભવ્ય કરવો અને કાં પ્રકૃતિની વચ્ચે કરવો. અને બીજું સંખ્યાની અનિશ્ચિતતાને કારણે, કારણ કે એમાં હોટલ રાખવાનો જ મારો વિચાર હતો, કોઈ ફન જેવી હોટલ રાખવી કે સરોવર પોર્ટિકો જેવી હોટલ રાખવી, બધાને આનંદ કરાવવો એમ. પણ આપણી પરિસ્થિતિ એવી થાય કે ભાઈ 60 થાય ને 100 પણ થાય, એ નક્કી ન હોય. એટલે મને તો એવો જ વિચાર હતો ભાઈ મોટો કરવો કાર્યક્રમ ને વિદ્યાર્થીઓને પાછા એમાં પીએચડીના સામેલ કરવા. એટલે એક અમે અખતરો કર્યો આ વખતે કે ભાઈ આ રીતે સામેલ થાય. એટલે એવો વિચાર જે હતો ને એ વિચાર આ પ્રકૃતિની વચ્ચે આજ સાકાર થયો છે. અને જ્યારે રમેશભાઈને વિચાર આવ્યો ત્યારે અમે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં કુલપતિ શ્રી ચેતનભાઈને મેં વાત કરી કે ભાઈ હું તો છું જ, પણ યુનિવર્સિટી આમાં જો જોડાય એટલે એ કે તમે કરો એ ફાઇનલ. એટલે અમારે બીજી રૂપિયાની ચિંતા કરવાની હતી જ નહીં કોઈ પણ પ્રકારની. અને બીજું એ છે કે જ્યારથી લગભગ 1994-95થી હું ગુજરાતી અધ્યાપક સાથે જોડાયેલો છું અને ત્યારથી મારાથી શક્ય બન્યું છે ત્યાં અને બીજા કાર્યક્રમોમાં પણ સંસ્થા મારી સુભાષ સંસ્થા હોય કે ન હોય પણ હું તો છું જ. અધ્યાપક તરીકે સરકાર મને પગાર આપે એમાંથી મેં અત્યાર સુધીમાં કેટલા કાર્યક્રમો કર્યા છે એનો હિસાબ આપવાનો થતો નથી, પણ એમાં હંમેશા હું તૈયાર હોઉં છું કે કોઈ પણ કાર્યક્રમ થતો હોય તો એનો આનંદ લો. ઇવન તમે નહીં માનો પણ મેં અર્થશાસ્ત્રને જે ઘણી વખત કેટલાક યજમાનો ફગી ગયા છેલ્લી ઘડીએ, એનો એવું તારણહાર થાઉં છું ભાઈ તમારે કરવું હોય તો ઇકોનોમિક્સનું કોન્ફરન્સ પણ થતી હોય તો હું કરવા તૈયાર છું. અને મયાણી સાહેબ આવ્યા ત્યારે યુનિવર્સિટીમાં હું કહું ભાઈ તમારે કોઈ બજેટની મર્યાદા હોય તો મારા તરફથી અધ્યાપકોને જમાડવા હોય તો મારા તરફથી જમાડવા.
આ ભાવનો હેતુ એ હતો કે બધા સુધી પહોંચવું. આટલા બધા અધ્યાપક મિત્રો આ નિમિત્તે ભેગા થતા હોય ને સંવાદ થતો હોય તો એનાથી વિશેષ મને કાંઈ બીજો આનંદ ન થાય. મનોજભાઈને ખબર હોય કે હું સાંભળવા કરતાં મળવામાં વધારે માણું છું. એટલે એ દ્રષ્ટિએ રૂપાયતન પરિસરમાં આ અધિવેશન સાકાર થઈ રહ્યું. અને આમાં મન મોટા કેવા છે કે ભાઈ રમેશભાઈ યુનિવર્સિટીના જે અત્યારે પદાધિકારી એટલું શ્રેષ્ઠ થઈ શકે એટલું કરો અને એ કરવાનો પ્રયત્ન કર્યો.
મન એવડું મોટું.
એના મૂળમાં બીજું હું જે આ રીતે મુક્તપણે રહી શકું છું એના કારણ છે અમારા જવાહરભાઈ, કે એણે મને છૂટ આપી છે. હું જ્યારથી નોકરીમાં લાગ્યો માણાવદરની સંસ્થામાં ત્યારથી અત્યાર સુધીમાં કોઈ ટ્રસ્ટી જેથી કરીને મને કામ કરવાની છૂટ મળી છે. એમના પૂછ્યા વિના મેં કાર્ડમાં નામ લખી નાખ્યા છે. ટ્રસ્ટીઓને પૂછ્યા વિના હું કાર્યક્રમ આવું કરું છું આપણા કોલેજ. આટલી જ વાત થઈ, ત્રણ શબ્દો એ બોલે, પણ એ બધાના વિશ્વાસ, એ બધાની શ્રદ્ધા આવી રીતે સાકાર થાય છે. એટલે અત્યારે નહીં પણ ભવિષ્યમાં પણ જ્યારે ગુજરાતીનો અધ્યાપક સંઘનું કોઈ ધણી ન હોય ત્યારે હું ધણી થાઈશ. હા, કોઈ કરવા તૈયાર ન થાય કદાચ, એટલા માટે કે આપણે તો આ કરવામાં માનીએ છીએ, આમાં કોઈ ઉપર ઉપકાર નથી કરતા કે ઉદારતા નથી દાખવતા, આ તો આપણને ગમે છે અને આ કરવાનું છે. અને આટલા મિત્રો જો આ નિમિત્તે ભેગા થતા હોય, 3 દિવસ સાથે રહેતા હોય, સુનિલને બધા બબે દિવસ આ ટેકરીના દર્શન કરતા હોય દત્તથી દાતાર લગીના, એનાથી વિશેષ કોઈ આનંદ જ ન હોઈ શકે. અને જ્યારે ગુજરાતમાં જાઉં છું, રાહુલ સાહેબ જ્યારથી ઓરિએન્ટેશન થયા, રિફ્રેશન થયા, ત્યારથી આખા ગુજરાતમાં જ્યાં હાથ નાખીએ ત્યાંથી મિત્રો નીકળે છે. એનાથી મોટી કોઈ મૂડી જ નથી. અને જે આનંદ કર્યો છે એ આનંદને અત્યારે વેચીએ છીએ, એ પૈસા આનંદ આપી શકતા જ નથી, એ આપણે અનુભવી શકીએ છીએ. અને એટલે તો આ બધાને મેં મારાથી શક્ય એટલાને ફોન પણ કર્યા છે, એ બધાનો સંપર્ક પણ કર્યો છે, જોયા પણ છે. અને કદાચને 150 માણસોથી વધી જાય તો એના માટે પણ આપણી તૈયારી હતી. અને સૌથી આનંદ તો એ થાય કે આપણે જે દુર્લભ છે એવા માણસો, કે હવે જે પેઢી નાની માણસોની લુપ્ત થતી જાય છે, મનોજભાઈ હોય, નિરંજનભાઈ હોય, આપણા માન આપીને બબે ત્રણ ત્રણ દિવસ કોઈ જાતના ઓલા જોયા વગર, જ્યારે મેં રમેશભાઈને કીધું ભાઈ નિરંજનભાઈ આજે આપણી વચ્ચે છે, 2 દિવસ થયા છે, રમેશભાઈને તો એને 11,000 રોકડા ગણીને આપો, માથે ચડાવી અમને પરત કર્યા કે ભાઈ આ તો આપણા સંઘનું છે.
પણ મેં તો કીધું અમે આ ભાવ પ્રદર્શિત કરીએ છીએ. એટલે જ્યારે ઉદાર મન હોય છે ને અમારું, ત્યારે આ વસ્તુ થાય છે અને એનો આ રાજીપો છે. ઉર્વિશભાઈ, વનરાજભાઈ જે મિત્રો અગાઉ પણ વ્યાખ્યાન આપી ગયા છે વક્તાઓ તરીકે, જે એમનું વિધ પ્રગટ કર્યું છે, એ વિધ પ્રગટ થયાનો આનંદ છે. અને બીજું, આ રીતે ક્યાંક ને ક્યાંક સંપર્કો થાય અને કોઈને કોઈ વિદ્યાર્થીઓને આ બધા કામ લાગશે. એક આખું બળવંતભાઈ જાની કેમ આખા ઇતિહાસના આપણે સાક્ષી બનશું, એમ આ મહાનુભાવોના વક્તવ્યના આપણે સાક્ષી બન્યા છે. અને આ રળિયામણા પરિસરમાં સારા, ખૂબ સારા વાતાવરણમાં, ઠંડી પણ નથી અને ગરમી પણ નથી, એવું વાતાવરણ આપણે સાંભળ્યું છે, એનો હું આનંદ વ્યક્ત કરું છું. અને હજી ક્યાંય કોઈને કાંઈ 50 રહી ગઈ હોય તો ભવિષ્યમાં અમને કહેજો, અમે સુધારવાના છીએ. એટલે જે પણ કોઈ અધ્યાપક સંઘના પ્રમુખ આવે, મંત્રીઓ જે કામ કરી રહ્યા છે એ હવે છેલ્લા ઘણા સમયમાં ખૂબ સારું કામ થાય છે, એનો પણ આનંદ છે. તો જેને પણ ક્યારેય આવી ઈચ્છા થાય કે મારે ગુજરાતીના અધ્યાપક સંઘનું કે બીજું કંઈ કામ કરવું છે, ત્યારે અમારી સંસ્થા તો છે જ, અને ગોઠવણી કરવાવાળા જોઈએ, બાકી તો અમે બેઠા છીએ. એટલે એક એવું બધાને કહું છું ને સૌને મેળાનો આનંદ વ્યક્ત કરી વિરમું છું. Thank you.
સાથે રહેવાનું બન્યું. ખૂબ આનંદ તો એ વાતનો છે કે આ બિસ્માર દુનિયાને કોઈ બતાવો, હજી એક દરવાજે દીવો બળે છે. મકરંદભાઈની આ રચના અહીંયા રૂપાયતનમાં જ્યારે આવીએ ત્યારે સાકાર થતી લાગે આપણને. આટલા આટલા વર્ષોથી અહીંયા 75 વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે. હમણાં જ અશોકભાઈ સાથે વાત થતી હતી કે આ રૂપાયતન શબ્દ, મેં કીધું એ રમેશભાઈએ કહ્યું એમ ગાંધીજીના ભત્રીજાઓ ધીરેનભાઈ, નવીનભાઈ, અને એમણે કલા, એ તો ત્યાંથી શાંતિ નિકેતનમાંથી કલાની સાધના અને ઉપાસના કરીને આવેલા, એમના દ્વારા આ આખી સંસ્થાનું. અને અહીંયા મકરંદભાઈ રહ્યા છે, અહીંયા રહેતા રતિલાલ અનિલ અને મકરંદભાઈ અહીંયા સામયિકનું સંપાદન કરતા ને અહીંયા રહેતા હતા. તો એ ધરતી ઉપર જ્યારે આવવાનું થાય, આદરણીય ગોયલ સાહેબ આપણી વચ્ચે હોય, મનોજભાઈ હોય, હસમુખભાઈ હોય, ખૂબ આનંદ તો એ વાતનો છે કે નવી પેઢીના ગુજરાતી ભાષા સાહિત્યના તેજસ્વી અધ્યાપકો, નકર આમ થાય ને કે ભાઈ હવે ધીરે ધીરે આમ આમ વ્યાપક કે આપણી ગુજરાતી ભાષા અને આટલા અધ્યાપકોને આપણે જોઈએ ત્યારે મને તો ઘણીવાર એમ પણ થાય રમેશભાઈ કે આપણા સંતો કહી ગયા છે કે જૂની રે હમાય તું ના નર જાગશે. આ આગમવાણી છે. એટલે પછી એ સંત સાહિત્ય હોય, એ લોક સાહિત્ય હોય, ચારણી સાહિત્ય હોય, બારોટી સાહિત્ય હોય, મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય હોય, પછી ગદ્ય હોય, પદ્ય હોય, કોઈ પણ વિધાઓમાં, કોઈ પણ પ્રકારોમાં, કોઈ પણ સ્વરૂપોમાં, તો એમાં એક એક શબ્દને પકડનારા એવો એક તેજસ્વી અધ્યાપકોનો વર્ગ ધીરે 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 ઉભરી રહ્યો છે. એનો ખૂબ આનંદ છે. અને એમ થાય કે ના ના, આ આ આ આ દીવો કાયમ માટે જલતો રહેવાનો છે. આ આ આ એક પેઢી નિર્વંશ નહીં જાય. ગુજરાતી ભાષા તો મરવાની જ નથી. ગઈકાલે કદાચ કેટલાક મિત્રોને એમ લાગ્યું હશે કે આ શું જય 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 ગુજરાતી, પણ મને એમ લાગતું હતું, ભલે મેં કીધું 20 મિનિટ મારી જાય, મારે ભજન ઓછા ગવાય તો ભલે, પણ મારે મારી રચના એટલા માટે આપની સામે પ્રસ્તુત કરવી હતી કે આપણે આટલા વર્ષોથી ગુજરાતી સાહિત્ય પરિષદનું અધિવેશન હોય ને જય જય ગરવી ગુજરાત ગવાતું હોય, તો મને પણ એમ થાય કે જ્યારે જ્યારે ગુજરાતીનો અધ્યાપક સંઘ જ્યારે મળવાનો હોય ત્યારે આપણું પોતાનું પણ એક ગાન હોવું જોઈએ. ભલે આટલું બધું લાંબુ નહીં, ટૂંકું પણ એવું કંઈક તમારું ગુજરાતી અધ્યાપક સંઘનું પણ એક ગીત હોવું જોઈએ અને એ તમારામાંથી કોઈક રચે અને એ કાયમને માટે ગવાતું રહે એવી મા સરસ્વતીના ચરણોમાં વંદના. ધન્યવાદ.